હાલ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ પોલીસના નાક નીચેથી મોટા માત્રામાં દારૂની હેરાફેરી થતી જોવા મળી રહી છે. ત્યારે કુકરમુંડા પોલીસે રૂપિયા તેર લાખ ઉપરાંતના દારૂના જથ્થાને ઝડપી પાડ્યો છે. ગુજરાતમાં દારૂબંધી અને કડક પોલીસ કાર્યવાહીના આદેશ તથા રાત દિવસોમાંથી વગર નંબરની ગાડીઓ અને વાહનોથી ગુજરાતને બળજબરી દારૂ પીવડાવવાનો પીવાનો સિલસિલો ચાલુ જ રહ્યો છે. આ ઘટનામાં કુકરમુંડા પોલીસે મટાવલ ચેકપોસ્ટ મહારાષ્ટ્ર સરહદી વિસ્તાર હોવા છતાં ટોટલ ત્રેવીસ લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ, ટેમ્પા અને દારૂ સાથેનો મુદ્દામાલ ઝડપી પાડી, જે તમામ આરોપીઓ હાલ ફરાર છે. હાલ આગળની કાર્યવાહી પણ ચાલુ છે. દારૂબંધી હોવા છતાં કરોડોનો નફો અને વ્યવસાય તરીકે પસંદ કરી જે રીતે દારૂની હેરાફેરી કરી જીવના જોખમ મુદ્દા માલ જમા થઈ જતો હોવા છતાં હાલની આ વર્ષોથી દારૂ સપ્લાયની કામગીરી શંકાના દાયરામાં છે. જિલ્લા પોલીસ, ગ્રામ્ય પોલીસ, સ્ટેટ પોલીસ, સર્વે પોલીસ તંત્રની કડક નજર હોવા છતાં હાલમાં દારૂ અને દારૂ સપ્લાય પકડાઈ જતો હોય, જે ન પકડાય હોય એનાથી હાલમાં દરેક વિસ્તારોમાં દારૂની કમી પડતી હોય એવું લાગતું નથી. એ ખૂબ જ ગંભીર વિષય છે. દારૂબંધી માટે લોકોના સ્વાસ્થ્ય માટે, કારણ કે આ દારૂ જરૂરી નથી કે આરોગ્ય માટે ફાયદાકારક જ હોય, આ નુકસાનકારક હોય છે, જેની નોંધ લેવી ગુજરાત સરકારને જરૂરી બન્યું છે.